જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ L G Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ પંચાવન જૈન દર્શનનું અધ્યયનની રજૂઆત કરીશું. કાશીવાસ સમયે મારો બધો સમય ભણવા ભણાવવામાં વ્યતીત થતો. બે ત્રણ વર્ષ સંન્યાસી મઠોમાં રહીને ટેકરા મઠમાં હું સ્વતંત્ર રહેતો થયો. હું જાણતો હતો કે મારા વિચારો આ લોકોથી જુદા પડે છે. ભવિષ્યમાં કોઈ એમ ન કહી જાય કે અમારા મઠોમાં રહીને અમારા જ વિરુદ્ધ બોલો છો. એટલે મારે સ્વતંત્ર રહીને અધ્યયન કરવું એવો મારો નિર્ણય હતો. પૂજ્ય ગુરુદેવને આ વાત સમજાવતા થોડો સમય લાગ્યો. અંતે તેઓ પણ સહમત થયા કે ભલે, તારી ઈચ્છા હોય તો સ્વતંત્ર રહે. ટેકરા મઠ વૃંદાવનના પરમહંસ આશ્રમ જેવો હતો. બહુ પ્રાચીન મઠ, જેને ક્યાંય જગ્યા ન મળે તેને ટેકરા મઠ જગ્યા આપે. વયોવૃદ્ધ સ્વામી મંગળગીરીજી તેના સંચાલક, બહુ ભલા તથા સુધારક વિચારવાળા. સ્વાધીનતાની લડાઈ વખતે તેઓ રાષ્ટ્રીય સેનાનીઓને આ મઠમાં સંઘરતા. પોલીસ આવતી, સાધુઓના આસન ઉપર સાધુ જેવા રૂપમાં સૂતેલા પહેલા સેનાનીઓને ઓળખ્યા વિના ચાલી જતી. સ્વામી મંગળગીરીજી સાથે વાતો કરવાની પણ મજા પડે. ઘણી જૂની વાતો તેમની યાદ હોય. તમે સાંભળતા થાકો પણ તે કહેતા ન થાકે. ટેકરા મઠમાં ઘણા સ્વમાની સ્વાધીનતા પ્રેમી સાધુઓ રહેતા. પાણી અને રૂમ સિવાય બધું પોતાનું. સૌ પોતપોતાના ખર્ચે રહે. મારો નિશ્ચિત ખોરાક મગની દાળ અને રોટલી રોજ મારી જાતે જ બનાવું, જમું અને અગિયાર વાગ્યા પહેલાં બે માઇલ દૂર વિશ્વવિદ્યાલયમાં ભણવા માટે પહોંચી જાઉં. ત્યારે રિક્ષાવાળા ત્રણ કે ચાર આનામાં લઈ જતા, પણ હું ચાલતો જ જતો અને સાંજે પાંચેક વાગે ચાલતો જ પાછો આવતો. સવારની પડેલી રોટલી દાળ જમી લેતો. મારો ખર્ચ સાવ ઓછો હતો. મને ત્રણ ચાર શિષ્યવૃત્તિઓ મળતી. મારા ખર્ચ ઉપરાંતની રકમ વિદ્યાર્થીઓમાં વહેંચી દેતો. ત્યારે કોઈ પણ બ્રાહ્મણ વિદ્યાર્થીને પાંચ રૂપિયા મળે એટલે અધધધ થઈ જાય. મને ભણાવ ભણવા કરતાં ભણાવવામાં વધુ રસ આવતો. ઈશ્વરે મને ભણાવવાની શક્તિ આપેલી એટલે આખો દિવસ મારો ઓરડો વિદ્યાર્થીઓથી ભરપૂર રહેતો. સત્યની શોધમાં હું તત્પર રહેતો. એટલા જ માટે હું જુદા જુદા શાસ્ત્રોનું અધ્યયન મનન કરતો રહેતો.
ન્યાય, વૈશેષિક, સાંખ્ય યોગ, વેદાંત વગેરે દર્શનોમાં યથાશક્તિ પ્રવેશ કર્યા પછી મારી ઈચ્છા જૈન બૌદ્ધ દર્શનો ભણવાની થઈ. મારા સદનસીબે મને દિગંબર સંપ્રદાયના એક વિદ્વાન પંડિતજી મળી ગયા. બહુ જ સજ્જન અને ભલા માણસ. મેં તેમની પાસે તત્વાર્થાભિગમ સૂત્ર ભણવાનું શરૂ કર્યું. વૈદિક દર્શનોની માન્યતાઓ તથા જૈન દર્શનની માન્યતામાં ઘણો ફરક છે તેની પ્રતીતિ થઈ. મારે સ્વીકાર કરવો જોઈએ કે આ ગ્રંથના અધ્યયન કરતાં મને પંડિતજીના સત્સંગથી ઘણો લાભ થયો. મને અડધા કલાકનો સમય આપેલો, પણ અમે બે ત્રણ કલાક સહેજે ચર્ચા વિચારણામાં વિતાવી દેતા. તેઓ જૈન દર્શનની જે જે કંઈ વાતો કરતા તેના અનુસંધાનમાં હું ગીતા ઉપનિષદમાંથી તે જ વાતો બોલી બતાવતો. ગીતા ઉપનિષદો અપેક્ષાકૃત પ્રાચીન ગ્રંથો છે અને તેમાં પ્રથમથી જ આ વાતો વિદ્યમાન છે તે જાણીને તેમને નવાઈ લાગતી. પણ તે ખુલ્લા મનના માણસ હતા. સાચી વાત સ્વીકારતા તેમને વાર ન લાગતી. એકવાર વાત વાતમાં તેમણે કહી દીધું કે કૃષ્ણ તો સાતમી નારકીમાં ગયા છે. તેમની વાતથી મને દુઃખ થયું, કારણ કે કૃષ્ણ મારા ઈષ્ટદેવ હતા. મેં ધીરે રહીને તેમને કહ્યું કે પંડિતજી, કોણ નરકમાં ગયું અને કોણ સ્વર્ગમાં ગયું છે તે કોણ જોવા ગયું છે? અરે, સ્વર્ગ અને નરક જેવા સ્થાનો ખરેખર છે કે કેમ તેની પણ શી ખાતરી? પણ જે વિભૂતિને કરોડો માણસો પોતાના પ્રિયતમ ઈષ્ટદેવ માનતા હોય તેને સાતમી નારકીએ ગયાની વાત બહુ દોષ કહેવાય. વચગાળામાં આવું દ્વેષીલું સાહિત્ય બધા પક્ષે રચાયું છે અને તેમાં એકબીજાના ધર્મો તથા ઈષ્ટદેવોને હલકા બતાવવાનો પ્રયત્ન થયો છે. આ કોઈ આર્ષવાણી નથી. વિચાર કરો કે જેવું તમે લખ્યું તેવું જ તમારા ઈષ્ટદેવ વિશે બીજો કોઈ પંથ લખી દે તો કેવું લાગે? મારી વાતની તેમના ઉપર બહુ જ સરસ અસર થઈ. તેમણે કહ્યું કે તમારી વાત તદ્દન સાચી છે. આવું ન જ લખાવવું જોઈએ. આજ સુધી મને આ રીતનો કદી વિચાર આવ્યો જ નહીં. હું વિચારું છું કે પરમત પ્રત્યે ફેલાવવામાં આવેલી હીનતાથી વિદ્વાનો નથી બચી શકતા હોત શકતા તો પછી સામાન્ય માણસો તો બચી જ કેમ શકે? તે તો માત્ર અનુયાયી હોય છે, રટાવેલું રટનારા હોય છે. લગભગ પ્રત્યેક ધર્મ પરંપરામાં ત્રણ પ્રકારની વાણી હોય છે. એક, રાગદ્વેષથી પર રહીને સંતુલિત રીતે લખાયેલી દિવ્ય વાણી. બે, પોતાની માન્યતાઓના સમર્થન માટે લખાયેલી યુક્તિપૂર્વકની વાણી. અને ત્રણ, પરમતો, તેમાં પણ અત્યંત નજીકના સ્પર્ધક મત પ્રત્યે દ્વેષ ભરેલી હીન વાણી. મોટા ભાગે આ ત્રણેય વાણીઓને રચનારાઓના પણ ત્રણ પ્રકાર હોય છે. પ્રથમથી ઊંચી વાણી નિર્મલ ઋષિ મુનિ સંતો દ્વારા પ્રગટેલી હોય છે. બીજી યુક્તિ પ્રયુક્તિવાળી વાણી સાંપ્રદાયિક વિદ્વાનોની હોય છે.
અને ત્રીજી વાણી કોરું પાંડિત્ય ધરાવતા હીન પ્રકૃતિના માણસોની હોય છે. સાંપ્રદાયિક અનુયાયીઓ પ્રથમ દ્વિતીય વાણી કરતાં ત્રીજી વાણીથી વધુ પ્રેરિત થતા હોય છે, જેથી વાદ વિવાદ, વિખવાદ, ધૃણા અને અસહિષ્ણુતા ઉદ્ભવતા હોય છે. સાંપ્રદાયિક કડવાશને મટાડવી હોય તો ત્રીજી વાણીને દૂર કરવી જોઈએ. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ એલજી ભક્તિભાવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.